સરકારના આઈસીડીએસ દ્વારા પૂર્ણા કિશોરી યોજનાનો લાભ લેનાર કિશોરીને પૂર્ણા કિશોરી તરીકે ઓળખવામાં આવે છે. સુપોષિત કિશોરી સશક્ત ગુજરાતની નેમને પૂરી કરવા માટે દાહોદ જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા પાયારૂપી કામગીરી કરવામાં આવી રહી છે. આઈસીડીએસ વિભાગ અંતર્ગત દાહોદ જિલ્લાના ઘાંચીવાડ આંગણવાડી કેન્દ્રમાં પૂર્ણા કિશોરી એવી કિશોરી મલેક સના ફાટેમા ઇકબાલ આ યોજનાનો લાભ લીધો છે. તેમને દર મહિનાના ચાર મંગળવારે પૂર્ણાશક્તિ પ્રીમિક્સ પેકેજ ફ્રીમાં આપવામાં આવે છે. આંગણવાડી કાર્યકરના માર્ગદર્શન હેઠળ તેમને પૂર્ણાશક્તિ પ્રિક્સમાંથી થેપલા, શીરો, મીઠાઈ વગેરે વાનગી બનાવી ભોજન લેવાનું શરૂ કર્યું છે, જેનાથી તેમને શારીરિક વિકાસ માટેનો તેમના નબળા શરીરમાં બળ આવ્યું છે. પહેલાં તેઓ કોઈ પણ કામ કરતા હતા તો થાકી જતા હતા. પૂર્ણાશક્તિનું ભોજન ઉપયોગ કરતા તેઓ સ્ફૂર્તિ અનુભવી રહ્યા છે. લાભાર્થીને ગામની અન્ય કિશોરીઓને પણ આ યોજનાનો લાભ લેવા માટે અનુરોધ કર્યો છે, સાથે જ સરકારનો આભાર માન્યો છે. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
મારું નામ મલિક સના ફાતેમા ઇકબાલભાઈ છે. એ હું ઘાંચીવાડ ઘાંચીવાડની આંગણવાડીમાં આવું છું. હું ઘાંચીવાડ મહિનાના ચોથા મંગળવારે એક પૂર્ણા દિવસની ઉજવણી કરવામાં આવે છે. હું આ મને પૂર્ણા પૂર્ણા શક્તિ આપે છે. હું એનો ઉપયોગ કરું છું. તે બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.